પણ એક ભીલ રાજા હતો, એને એવી બાધા, મારે ત્યાં સંતાન થાય તો હું નરબલી ચડાવીશ, માણસનું માથું ચડાવીશ. હવે જોગાનું જોગ, એને ત્યાં દીકરાનો જન્મ થયો, એટલે હવે એને પેલું પેલી બાધા યાદ આવી, મારે નરબલી કરવી. એટલે એના માણસોને કીધું કોઈ માણસોને પકડી લાવો. ગામના ચોરે જડભરત બેઠા હતા. હા, જડભરતને ઉપાડ્યા, હાલો. હા, જડભરતને બોલે નહીં, કંઈ કંઈ વિચારે નહીં, કંઈ કામ કરે નહીં, એમ જડની જેમ હતા તો વિદ્વાન, પણ જડ જેમ ફેર્યા કરે. અહીંયા લાવ્યા બધા એની એની પૂજા કરી રાજાએ, ફૂલની માળા પહેરાવી. ભરતજી વિચાર કરે, કમાલ છે, ભગવાનની કેવી કૃપા થઈ ગઈ. હા, પણ એને ખબર નહોતી કે આ કાપવા લાવ્યા છે. અને પછી તો એની આગળ મીઠાઈ મૂકીને ખૂબ ખવડાવ્યું. ભરતે વિચાર કર્યો કે આ પહેલી વાર આટલું નિરાતે જમ્યું. હા, પણ પછી એને પકડી અને જ્યારે મસ્તક નમાવી અને તલવારને આમ આમ ઊંચી કરી, ત્યાં મૂર્તિ ફાટી અને મૂર્તિમાંથી મહાકાળીનું પ્રાગટ્ય થયું અને રાજાને જ મારી નાખ્યો. આ કથા ભાગવતમાં છે. એટલે આવું કાંઈ ઈશ ભગવાન કે માતાજી આવું કાંઈ સ્વીકારે પણ આપણા આપણા સનાતન ધર્મમાં ઘણું બધું ઘૂસી ગયું છે, બહુ ઘૂસી ગયું છે. એટલે હજી ચાલે છે, હજી પણ ચાલે છે. અમે તો અમે તો પ્રયાગ આમાં ગળું ફાડી ફાડીને કહીએ કે આ બધું ન થવું જોઈએ, ન થવું જોઈએ, ન થવું જોઈએ. પણ ઘણા લોકો અંધશ્રદ્ધામાં એટલા બધા રચ્યા પચ્યા છે કે એ નથી સ્વીકારતા. અહીંયા અધ્યાત્મ અર્થમાં છે. દક્ષના મસ્તકને કાપ્યું. કોણે કાપ્યું? ભગવાન શંકરના ગણે. અને ગણ એટલે ભક્ત, અને ભક્ત એટલે સંત. સંત છે એ માણસના અજ્ઞાનને કાપે છે. આ અજ્ઞાન મસ્તક કપાયું. અને અજ એટલે, અજનો અર્થ બકરો થાય સંસ્કૃતમાં. અજ એટલે બકરો અને અજા એટલે બકરી. પણ અજનો બીજો અર્થ થાય છે જ્ઞાન. અજમ શાશ્વતમ કારણમ કારણાનામ શિવમ કેવલમ ભાસકમ ભાસકાનામ.
અહીંયા અહીંયા અજનો અર્થ જ્ઞાન થયો છે. એટલે અજ્ઞાનનું મસ્તક કપાણું છે અને જ્ઞાનનું મસ્તક આપ્યું છે. અજ અજ મસ્તક એટલે જ્ઞાનનું. અજ્ઞાન કયું હતું? હરિની પૂજા કરું પણ હરની નહીં. આ ભગવાનમાં જે ભેદ હતો એ અજ્ઞાન છે. ભગવાનમાં ભેદ, પરમાત્મામાં ભેદ જાગે એટલે સમજવાનું એ અજ્ઞાની છે. ઘણા ઘણા એમ કહે ને, આ અમારો ભગવાન ને આ તમારો ભગવાન, હા, સમજવાનું અજ્ઞાની છે. ભગવાનમાં આ સંસારમાં ઈશ્વર બીજો છે જ નહીં, દ્વિતીયો નાસ્તિ. એ તો આપણા સનાતન ધર્મમાં સ્વરૂપ આસક્તિ બહુ મોટો મહિમા છે સ્વરૂપનો. અલગ અલગ સ્વરૂપ અલગ અલગ લોકોને ગમે એ સારું છે. આપણામાં પસંદગીનો અવકાશ છે, બીજી ક્યાંય પસંદગીનો અવકાશ નથી. આપણે krishna ગમે છે, રામ ગમે છે, દુર્ગા ગમે છે, શિવ ગમે, કોણ ગમે છે? હા, એ આપણે ત્યાં આપણે ત્યાં આ પસંદગી પણ પાછું એમાં ભેદ નથી. કબીરા કુવા એક હૈ પનિહારી અનેક, કબીરા કુવા એક હૈ પનિહારી અનેક, બર્તન સબ ન્યારે ભયે લેકિન પાની સબ મેં એક. બર્તન સબ ન્યારે ભયે. એટલે ભગવાનમાં ભેદ હતો, એ અજ્ઞાન હતો. એ અજ્ઞાન કાઢી નાખ્યું, જ્ઞાન આપ્યું. જ્ઞાન આપ્યું એટલે એને ભગવાન શંકરની સ્તુતિ ચાલુ કરી. પેલું બકરાનું માથું લગાવ્યું એટલે જ્ઞાન મસ્તક આવ્યું ને, એટલે ભગવાન શંકરની, જે શંકરની આરે દ્વેષ કરતો હતો એણે શંકરની સ્તુતિ ચાલુ કરી. વિષ્ણુ ભગવાનનું પ્રાગટ્ય થયું. સ્તુતિ કોની કરી છે? શિવની. પ્રગટ્યા કોણ? વિષ્ણુ. એટલે સુખદેવજી કહે છે, રાજા, આ હરિહરના અભેદની કથા છે.